ગુજરાત પોલીસ દળમાં બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ લોકરક્ષક કેડરની બિનહથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાઈ વર્ગ 3 સંવર્ગની કુલ 12,772 જેટલી ખાલી જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવનાર છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ઘણા ઉમેદવારોને આવનારી ભરતીમાં ફિઝિકલ ગ્રાઉન્ડ ટેસ્ટમાં સારા માર્ક્સે પાસ થાય એવા ઉમદા હેતુથી છોટાઉદેપુર ખાતે આવેલ એસએન કોલેજ ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસર એનસી રાઠવા અને જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા સહિત અન્ય સાથી મિત્રો દ્વારા આ ફિઝિકલ ટ્રેનિંગમાં વિદ્યાર્થીઓ પાછા ન પડે અને વધુમાં વધુ ઉમેદવારો પાસ થાય ને પોતાની કારકિર્દી બનાવી શકે એવા હેતુથી કોલેજના ગ્રાઉન્ડ ખાતે સવારના 5 વાગ્યાથી 7:30 દરમિયાન સુધી વિનામૂલ્યે તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ વધુમાં વધુ ઉમેદવારો લે તેવી અપીલ પણ આયોજકો દ્વારા કરવામાં આવી.
ફોરેસ્ટ અને પોલીસની આવનારી ભરતી માટે છોટાઉદેપુર એસએન કોલેજમાં 400 મીટરનો ટ્રેક અને લોંગ જમ્પ, હાઈ જમ્પ અને રસ્સા ચડવા સાથે તમામ સુવિધા સાથે તૈયારી કરી છે. તો છોટાઉદેપુર જિલ્લાના તમામ વિદ્યાર્થી આનો લાભ લે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।